કંટાળો આવે છે યાર, શું કરું? આજે રવિવાર છે, એક કામ કરું, પેલા બેને ફોન કરું. હા હલો, ક્યાં છો તમે બે? હા તો આ બાજુ આવી જાઓ, આપણે અહીં ગાડી અહીંયા બેહીએ આપણે, કામ છે તમારું. હા આવો. ઉપર હાલે છે સાયકલ તમને, ઉતરો નીચે. ના આવડતો તો કોની સાયકલ ના લેવાય, ખોટા ખોટા પગને કોના પગ તોડો છો?
સોરી મારા ભાઈ, ગલતી થઈ ગઈ મારી.
શું સોરી તારું હોય તમારો પગ તૂટી ગયો હોત તો?
સોરી કીધી ને પણ એક વખત.
હાલ કર.
પણ કોઈની સાયકલ ના લેતા હોય તો તો હાલ પેલો એની સાયકલ લઈ ગયો.
સોરી કહી દીધું, ચાલ વાત ખતમ કર, ચલ હવે તે અમને શું લાયા બુલાયા તા આયા?
સોરી સો સોરી ખતમ.
તે અમને આયા શું કામ બુલાયા હતા કોઈ બતાવો.
તમને અહીંયા બેસવા બોલ્યા તો તમારો પગ તોડવા બેસી ગયા તમે બે જણા.
સોરી કીધું ને એક વખત પણ.
ચલ વાત ખતમ કર, ચલ સોરી કહી દીધું, ચલો બેસી જાઓ, ચલો હવે.
કઈ નહીં, હવે કંટાળો આવતો તો આજે મને કંટાળો આવતો હતો, આજે પાવો રવિવાર છે તો ક્યાંક ફરવા જવાનો ગોઠવો પ્લાન.
હા બોલો, ચા ફરવા જાવ છો? બોલો.
ચલો આપણે આમ જઈએ.
ચલો.
છોકરો કોનો રોવે છે? ચલ તો ત્યાં જઈએ. બેટા, બેટા કેમ રોવે છે બેટા તું? કેમ બેટા બોલ ને, ક્યાંથી આવ્યો તું અહીંયા? શું કરે છે બેટા તું?
આ રો રો કરે છે, કઈ બોલતો નથી. આપણે મા બાપ કેમ ગોતતો આના?
બેટા ચલ બેટા, ચલ આપણે આમ જઈએ. ચલ બેટા, ચલ ચલ ચલ
ચલ તને ચોકલેટ દે દઉં, ચલ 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 ઊભો થા, ચલ ચલ ચોકલેટ દે દઉં તને, ચલ.
ચલ બેટા ચલ. રોઈ છે બેટા, એ બેસી જા, એ બેસી જા બેટા, એ બેસી જા.
હવે આપણે આના મમ્મી પપ્પાને કેવી રીતે ગોતશું?
અલે બેટા ચોકલેટ, તાર મમ્મી ને તાર પપ્પા ક્યાં છે તું કે?
આ તો કઈ બોલતો બી નથી. ઊભો રહેવા, આને હું મારી રીતે સમજાવું. હે બેટા, તને તારી મમ્મી કે આપણો નંબર યાદ છે? તો હું લ્યા બહાર નીકળે છે, નંબર યાદ ના હોય તો? આ તો પાછો રોવા માંડ્યો યાર. સારું ઊભો રે બેટા. ઓ બેટા, તને તારા ભાઈનો નંબર યાદ છે? યાદ છે. દે ને ફોન દે, નંબર યાદ છે દે.
ધવલ, એના ભાઈ પાસે આપણે પૈસા મંગાવી લઈએ.
હા, બરોબર છે. પછી આપણે ત્રણ જણા ભાગ પાડી લઈશું ને.
લગાય ફોન.
હેલો.
હલો, અમે તારા ભાઈને કિડનેપ કરી લીધો છે.
શું? મારા ભાઈને કિડનેપ કરી લીધો?
તારા ભાઈને તારા જોતો હોય તો ફટાફટ એક કરોડ રૂપિયા લઈને આવી જા.
એક કરોડ? હા, તમે ત્યાં જ ઊભા રહો, હું લઈને આવું.
ના.